થર્ટી ફર્સ્ટને લઈ સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ છે, તો કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવા 7000 પોલીસ જવાનો રસ્તા પર વોચ રાખશે તેમ જણાવ્યું. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત દ્વારા થર્ટી ફર્સ્ટને લઈ નિવેદન અપાયું હતું. સુરતમાં થર્ટી ફર્સ્ટને લઈ કેટલાક લોકો છાંટકા બનતા હોય છે, જેને લઈ નશો કરી નીકળતા તો પોલીસ સીધા જેલમાં નાખશે. જે માટે સુરત પોલીસ દ્વારા 7000 જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓને તૈનાત કરાશે. સુરતમાં 13 જેટલા સ્થળો પર થર્ટી ફર્સ્ટનું આયોજન કરાયું છે. જો કે સુરત પોલીસ શહેરભરમાં થર્ટી ફર્સ્ટને લઈ બંદોબસ્તમાં રહેશે. બ્રેથ એનેલાઇઝરથી તપાસ કરશે, સાથે ડ્રોનની નજર પણ રખાશે. તો અંગે વધુ માહિતી અનુપમસિંહ ગહલોત દ્વારા અપાઈ હતી.
આવનાર 31 ડિસેમ્બરના રાત્રે અને 1લી જનવરી 2026ના સેલિબ્રેશન કરવા માટે આપણા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આપણા જો લોકો જો એન્જોય કરતા હોય છે જો અને અલગ અલગ વિસ્તારોમાં નીકળી મોટી સંખ્યામાં ભેગા બી થતા હોય છે. અમુક જગ્યાઓ એવા હોય છે, અમુક હોટલ્સ હોય, પાર્ટી પ્લોટ હોય, ત્યાં બી જો એ મંજૂરી લઈને જો એ સેલિબ્રેટ કરતા હોય છે. તો આ સમગ્ર પૂરી વ્યવસ્થાઓના તૈયારી રૂપે અને લોકો સેલિબ્રેટ કરે, પરંતુ એવા કોઈ કૃત્યો નહીં કરે જો કાયદાના ઉલ્લંઘન કરતા હોય, સાથોસાથ કોઈ બીજાના કોઈ તકલીફ આપતા હોય છે. એના ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારના અમે લોકો જાહેરનામા કરેલા છીએ, જેમાં અમુક અમુક વિસ્તારોમાં જો રૂટ ડાયવર્સનના બાતો છે, અમુક અમુક જો રિસ્ટ્રિક્શન છે. જેટલા બી અત્યાર સુધી કુલ 13 જેટલા જગ્યા ઉપર જો આયોજન કરવા માટે જો અરજીઓ મળી છે, જેની પ્રક્રિયાઓ અભી ચાલુ છે. આ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય એના માટે છેલ્લા લગભગ અઠવાડિયાથી તૈયારીઓ ચાલુ છે પોલીસને. જો અમારી જો બી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, crime બ્રાન્ચ, એસઓજીની ટીમો અલગ અલગ કાર્યવાહી કરી રહી છે. કુલ 7 દિવસમાં 1100થી વધારે પ્રોહિબિશનના કેસો પણ દાખલ કરવામાં આવેલા છે. જો એ સાથોસાથ જો એ અમે લોકો 55 જેટલા લોકો છે, 55 જેટલા લોકો એના પાસા અને 14 જેટલા લોકોના તડીપાર બી કાર્યવાહી કરવામાં આવેલા છે. અને આ સમગ્ર એના વ્યવસ્થાના વાત કરીએ તો આવતી 31 તારીખથી જો પોલીસ ફોર્સ ડિપ્લોયમેન્ટ રહેશે, કરીબ 5000ના આસપાસ ટોટલ ફોર્સના ડિપ્લોયમેન્ટ રહેશે એસઆરપી સાથે અને આ પૂરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં. સાથોસાથ જો 382 જેટલા અમારા બ્રીથ એનાલાઇઝર છે, આ બ્રીથ એનાલાઇઝરના માધ્યમથી જો લોકો જો રોડ ઉપર જાય, કોઈ ફાર્મ હાઉસમાં જાય, કોઈ બીજી જગ્યાએ જાય, એના ચેકિંગ કરવામાં આવશે. જેમાં લગભગ અમારા પાસે 190 જેટલા બેટન બેઝડ બ્રીથ એનાલાઇઝર છે, જો લાઇટવાળા બેટનથી એ લોકો ચેક કરી શકે. બાકી દૂસરા બ્રીથ એનાલાઇઝર છે, એને અમે લોકો ફાળવણી કરી છે. ટ્રાફિક પોલીસ અને crime બ્રાન્ચ, એસઓજી, સ્થાનિક પોલીસ એના દ્વારા બી ચેક કરી રહી છે અને આવનાર દિવસોમાં ઓર કડક કાર્યવાહી બી કરવાના છીએ. સાથોસાથ જો એવા બધા વિસ્તારો છે જ્યાં પાર્ટીઓ વગેરે થવાની છે અથવા બીજા જગ્યાએ જો બિના મંજૂરીવાળી જગ્યાઓ છે, એના ડ્રોન કેમેરાઓથી, અમારે 20 જેટલા ડ્રોન કેમેરા છે, જેનાથી આ સુપરવિઝન અમે લોકો અત્યારે ચાલુ કર્યા છીએ અને કરતા પણ રહેવાના છીએ. જો એ અને બોડી વોર્ન કેમેરા તમામ અમે પોલીસને સૂચના છે, જે લોકો રોડ ઉપર રહે, ચેક કરે ટ્રાફિક, આ બોડી વોર્ન કેમેરા 900 જેટલા કેમેરાથી ચેક કરશે. તમામ ચીજોનું રેકોર્ડિંગ અને કંટ્રોલ રૂમમાં એના લાઈવ જો ફીડ આવતા રહેશે, જેથી કોઈ પણ વ્યક્તિ કોઈ મિસબિહેવ પોલીસ સાથે કરે અથવા કોઈ પ્રજા સાથે મિસબિહેવ કરે તો એના પુરાવા સાથે અમે લોકો એના ઉપર જો એ કાર્યવાહી કરી શકીએ જોઈએ. એના અલાવા 45 જગ્યા ઉપર અમારા છે જો ચેક પોઈન્ટ અમે બનાવીએ છીએ. જો લોકો નીકળશે, કોઈ સ્પીડમાં ગાડી નહીં ચલાવે, બરાબર જાય, ધીમે ધીમે ગાડી ચલાવે, કોઈને તકલીફ નહીં કરે, એના માટે 45 જેટલા અંદર જો અમારા નાકાબંધી પોઈન્ટ છે. 12 અમારા જો એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે શહેરના, એટલા 12 ઉપર 12 જગ્યા અમારા જો ચેક પોઈન્ટો બી છે જો એ. અને જેનાથી લઈને આ સમગ્ર વિસ્તારના શહેરના કોમ્બિંગ અને નાકાબંધી કરવામાં આવશે જો એ. અને એના સાથે જો ડીસીબી કે 10 ટીમો રહેશે, એસઓજીના 3 ટીમો રહેશે, અલગ અલગ પીસીબીના અને અલગ અલગ સ્થાનિક પોલીસ, આ સ્પેશિયલ ટીમો અમે બનાવી છે, જો કે સ્પેસિફિક જગ્યાએ જ્યાં જ્યાં અમે ઇન્ફોર્મેશન રહે છે, આ જગ્યાએ કોઈ ગેરકાયદેસર કામ કરી શકે, આ જગ્યા ઉપર આ લોકો વાચ રાખશે જો એ. અને સમગ્ર જો પૂરા શહેર વિસ્તાર જો કેમેરાઓ છે, સીસીટીવી કેમેરા, અમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝડ કેમેરાઓ જો અમારે પાસે છે, લગભગ 50થી વધુ કેમેરા છે, એના બી અમે આ જ વિસ્તારમાં આવતીકાલથી લાગી જવાના છે. અમુક એવા વિસ્તારો છે જ્યાં અમે લાગે છે અમારા કેમેરા નથી, પરંતુ ત્યાં જરૂર છે, ત્યાં સોલર બેઝડ અમારા વાયરલેસ કેમેરાના અમે આવતીકાલે લગાવી દઈશ, જેથી ડુમસનો પૂરા વિસ્તાર થઈ કે આજુબાજુ જેટલા ફાર્મ હાઉસીસ છે, આ સમગ્ર વિસ્તારો ઉપર જો એ અમે લોકો તમારા રેકોર્ડિંગથી પૂરા વાચ રાખવાના છીએ. જો એ લોકો એન્જોય કરે, સાથોસાથ આ બી ધ્યાન રાખે કે આપના એન્જોયમેન્ટમાં બીજાને કોઈ તકલીફ નહીં પડે. જો એ આપ welcome કરો 2026ના, જો એ પોલીસ આપના સાથે છે આપના એન્જોયમેન્ટમાં, લેકિન અગર આપ એક પણ કોઈ એવા કૃત્ય કરશો જ્યાં કોઈ બહેનો સાથે કોઈ છેડતીનો પ્રયત્ન કરશો યા કોઈ બીજા તમારા સાથીઓ છે એના કોઈ તકલીફ ક્રિએટ કરશો જો એ, તો પણ જો એ તમારે ઉપર એક્શન લેવાશે. જો એ જ્યારે આપ બધા ઘર જાઓ છો યા ઘરથી આવો છો, સેલિબ્રેટ કરો છો, કોઈ સ્ટંટબાજી નહીં કરવામાં આવે જોઈએ, કોઈ જાહેરમાં કોઈ તલવાર વગેરે લઈને કોઈ કેક કાપવામાં નહીં આવે જોઈએ અને એક પૂરી શિસ્તતા સાથે એન્જોયમેન્ટ બધા લોકો કરે એવી બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ જોઈએ. અને એવા પણ નહીં જાય કે આપ આ પ્રકારના ઉલ્લંઘન કરો તો 2026નો શરૂઆત આપના લોકઅપમાંથી થાય જોઈએ, તો એના બી ધ્યાન રાખવા એ આ જ પ્રકારના સૂચનાઓ અમે લોકો અમને પોલીસ ડિપાર્ટમેન્ટ તમામ અધિકારીઓને સ્ટાફને આપેલા છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.